રાજ્યના પોલીસ વિભાગ દ્વારા બિન હથિયારધારી સીનીયર ASI દિવાળીની ભેટ મળી હતી. પોલીસ સબ ઇન્સ્પેક્ટર મોડ 3 ખાતાકીય બઢતી પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા અને નિયત લાયકાત ધરાવતા લગભગ 518 આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટરને બઢતી આપીને પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકેની નિમણૂકના હુકમ આપવામાં આવ્યો હતો, જેને લઈને સાબરકાંઠા જિલ્લામાં બે મહિલા સહિત 17 ASI બઢતી સાથે PSI થયા હતા. હિંમતનગરમાં જિલ્લા પોલીસ વડા કચેરીના કોન્ફરન્સ હોલમાં દિવાળીની સાંજે પાઇપિંગ સેરેમની અંતર્ગત જિલ્લા પોલીસ વડા વિજય પટેલના હસ્તે 17 એએસઆઈને સ્ટાર પહેરાવવામાં આવ્યા હતા અને જિલ્લામાં હંગામી ધોરણે પોલીસ સ્ટેશનમાં PSI તરીકેની નિમણૂક પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે police headquarters DYSP Payal Someshwar, Idar DYSP Smit Gohil, Himmatnagar DYSP AK Patel, LCB PI AG Rathod હાજર રહ્યા હતા. સ્ટાર પહેરાવ્યા બાદ સૌને ફૂલઝડી આપીને દિવાળીએ મળેલી ભેટમાં વધારો કર્યો હતો. કોણ બન્યા એએસઆઈમાંથી PSI અને ક્યાંથી નિમણૂક? સાબરકાંઠાના જિલ્લાને લગભગ 17 જેટલા એએસઆઈની PSI તરીકે નિમણૂક કરવામાં આવી હતી અને જિલ્લામાં હંગામી ધોરણે પોલીસ સ્ટેશનમાં આ નિમણૂક કરવામાં આવી હતી.
ગઈકાલે ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબે દિવાળીની ગિફ્ટ સ્વરૂપે 517 જેટલા એએસઆઈને પીએસઆઈમાં પ્રમોશન આપ્યા છે, જેમાં સાબરકાંઠા જિલ્લાના 17 જેટલા ASI એ પીએસઆઈનું પ્રમોશન પામેલ છે. તેઓમાં ખૂબ જ ખુશી છે, તેમના પરિવારમાં પણ ખૂબ ખુશી છે. અમે સાબરકાંઠા જિલ્લા વતી તમામ પાસ થનાર એએસઆઈને જે પ્રમોશન મેળવ્યા છે તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ.